આની અંદર 10 પેઢી, 10 પેઢી મારી જતી રહી, મારા દાદાના એ દાદાના એ દાદા, કોઈ આની અંદર કોઈ આવક લીધી થઈ આવી નહીં. એટલે ગામવાળા ગામના ચાપે જવું એટલે દાંત કાઢે. આખું ગામ મને એમ કહે છે કે ભાઈ તાર પેલા ખારામ તુવેરો હારી, આ બધી બંજર જમીન જ છે, બાવર કાઢીને જ તુવેરો કરેલી છે. ક્યારે આવડો જ મોલ છે, આને ક્યારે વધ્યો નથી. મારા 200 મણ 14 વીઘાની તુવેરો રમતા થશે, એની અંદર ઓછી નહીં રહે, 200 મણ તો પાકી.
થશે, બરોબર
આ ખેતરમાં ક્યારે અમે 60 મણ ઉપર મોલ જ નહીં લીધો 14 વીઘાનો.
બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હર્ષિત ગજેરા. ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઢેઢાસણા ગામ છે માંડલ તાલુકાનું, અને મારી સાથે છે માધવ એગ્રો એજન્સીના ચેતનભાઈ પટેલ અને એના ભાઈ છે રાકેશભાઈ પટેલ. ચેતનભાઈની ખુદની વાડી આવ્યા છીએ. તો આપણે ફૂલે પુષ્પાનું એણે વાવેતર કર્યું છે. પહેલાં લગભગ એના પૂર્વજોએ આ લગભગ આમાં કંઈ વાવી અને મળ્યું હોય એવો કાંઈ દાખલો નથી. તો આ વખતે એણે ફૂલે પુષ્પાનું આમાં વાવેતર કર્યું છે. કેવું થયું અને કેવું થશે, શું માહિતી છે આપણે લઈએ. ચેતનભાઈ.
મારું નામ ચેતન પટેલ, ગામ ઢેઢાસણા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. માધવ એગ્રો એજન્સી પોતે જ ચેતન પટેલ. આ ખેતરનું નામ છે મારો ખારો, ઢેઢાસણા રખિયાણા રોડ ઉપર આવેલો હોય, ગામના દરેકે જોયેલું. આની અંદર 10 પેઢી, 10 પેઢી મારી જતી રહી, મારા દાદાના એ દાદાના એ દાદા, કોઈ આની અંદર કોઈ આવક લીધી નથી. હું ઘણા વર્ષોથી તુવેરનું વાવેતર કરતો, પણ મને હરખાઈ આવી નહીં. એટલે ગામવાળા ગામના ચાપે જવું એટલે દાંત કાઢે. પણ આ વખતે આખું ગામ મને એમ કહે છે કે ભાઈ તાર પેલા ખારામ તુવેરો હારી, તુવેરો હારી, બાજુમાં બધી બંજર જમીન જ છે, બાવર કાઢીને જ તુવેરો કરેલી છે. મને કે તું એ ખેતર કોકને આપી દે. મારા બે મિત્રો તો ગામમાં એવું કહેતા કે કોકને વાવા આપી દે, જે આવે એના કરતાં કે તારા આગળ જશે. એના બદલે હાલ ફેર મારા ફૂલે પુષ્પાનું મેં વાવેતર કરેલું હોય, 14 વીઘાનું છે, સારામાં સારું છે. અત્યારે તમે જોઈ શકો આજુબાજુમાં ખેતર કેવા છે ને મારું કેવું. એટલે મારા દરેકને અપીલ કે નબળી જમીનની અંદર ફૂલે પુષ્પા વાવો.
આ હા કશ્યપભાઈ બતાવો બાજુ. ખેડૂત મિત્રો, જે રીતે જોઈ શકો આજુબાજુમાં પુષ્કળ પ્રમાણમાં બાવળ અને બોરડીનું છે તથા ખડ પણ એટલું છે, નિંદામણ એટલું છે. આ સાફ કરીને ખેતર બનાવ્યું છે અને એમાં ફૂલે પુષ્પાનું વાવેતર કર્યું છે. તમે રિઝલ્ટ જોઈ શકો. જમીન બતાવો કઈ પ્રકારની જમીન છે. અહીંયા આપણે માંડલમાં જે રેતાળ ચીકણી જમીન હોય છે એ રીતની છે, જેમાં પાણી ભર્યું રહે તો તુવેર પણ બળી જાય છે અને ઘણી જગ્યાએ બળી ગયેલી છે. પણ આપણે ફૂલે પુષ્પાનું બીજી વેરાયટીની સાપેક્ષમાં સુકાવાનો કે સુકારાનો પ્રશ્ન ખૂબ ઓછો છે. બીજું કે આ કેટલા સમય થયો આનો વાવેતરનું, ક્યારે વાવેલી છે?
આ 7મા મહિનાની 11 તારીખે મેં વાવેતર કરેલું.
બરોબર. તો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો કે આમાં ફ્લાવરિંગ હવે પૂરું થવાની તૈયારીમાં છે અને શીંગું બંધાઈ ગઈ છે. કેમેરામેનને વિનંતી કરું કે આ જે છે, જો એક એક ઝુમખામાંથી ઓછામાં ઓછી 4 શીંગો અને હજી ફ્લાવરિંગ છે, એમાંથી શીંગો કન્વર્ટ થશે. ઓછામાં ઓછી 4 શીંગો છે. અને જુઓ, આમાં દાણા શીંગને બતાવું, 1 2 3 4, 1 2 3 4, 3 4 દાણા મિનિમમ છે. કોકમાં 2 અથવા તો કોકમાં 3 જોવા મળશે. ઓછામાં ઓછા 4 દાણા જોવા મળશે અને એક ઝુમખામાં 4થી 6, 4 6 4 6 શીંગું જોવા મળે છે. અને બીજું કે ફ્લાવરિંગ બીજી વેરાયટીમાં કેટલા અંતરે આવે અને આમાં કેટલા અંતરે આવે અને ફૂટની ક્ષમતા કેવી છે, ફૂટ કેવી થઈ છે?
ફૂટ તો સારામાં સારી થઈ છે. 4 5 6 7.
7 મુખ્ય ડાળી હે,
7 મુખ્ય ડાળી, 1 2 3 4 5 6 7.
અને એક
એકમાં પછી 3 3 3 4 3 4 તો ખરી જ એકમાં થઈ છે.
હમ
આની અંદર ક્યારે આવડો જ મોલ છે, આને હું ક્યારે વધ્યો નથી. ઘઉં હોય, કપા હોય, એરંડા, કોઈ પણ પાક વાવો, પહેલી વાર જ આ ખેતરની અંદર મારા ઘરના એવું કહે અને ગામે આખું એવું કહે, ભાઈ તું અલ્ફે કંઈક રર્યો ખેતરમાં, નકર તારું મારું ધ્યાન એટલું તો હું બીજા ખેતર કરતાં આ ખેતર પહેલાં વધારે આંટો મારું.
હમ હમ હમ
અને મારી ગણતરી મુજબ આની અંદર મારા એક ખ્યાલથી આની અંદર મારા 200 મણ 14 વીઘાની તુવેરો રમતા થશે એમ, એની અંદર ઓછી નહીં રહે એમ.
થશે, બરોબર.
200 મણ તો પાકી જ. હવે લઈએ ત્યારે અત્યારે બે આલા સિંગોને બધું જોતાં મને એવું લાગે કે 200 મણ તો પાકી જ એમ.
હમ હમ
નકર આ ખેતરમાં ક્યારે અમે 60 મણ ઉપર મોલ જ નહીં લીધો 14 વીઘાનો, એના બદલે અલ્ફેર 200 મણ થશે આની અંદર.
બરોબર.
એટલે સારી વેરાયટી છે ફૂલે પુષ્પા.
અને બીજું મેં આજુબાજુમાં બીજી વેરાયટીઓ પણ જોઈ, જે આપણે ફૂલે પુષ્પામાં આમાં નીચેથી જે ફૂટ થાય છે, હા, નીચેથી ફૂટ થાય અને છેક સુધી ફ્લાવરિંગ આવે છે.
નીચેથી જ ફ્લાવરિંગ આવે.
ફ્લાવરિંગની જે લંબાઈ છે એ જુઓ તમે, 1.5 2 1.5 2 ફૂટ સુધી છે. ઉપરથી નીચેની સાઈડ ફ્લાવરિંગની શરૂઆત થાય અને હવે શીંગો બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. એક ઝુમખામાં શીંગોની સંખ્યા વધારે છે અને શીંગમાં દાણાની સંખ્યા વધારે છે. બીજી વેરાયટીમાં 3 4 3 4 જોવા મળતું હોય, આમાં 4થી ચાલુ થાય, 4 5 4 5 એ રીતે તમને જોવા મળશે. એટલે એવરેજ ઉત્પાદન બીજી વેરાયટી કરતાં આમાં તમને વધારે મળશે. બીજું ચેતનભાઈ, તમે શું કહેશો બીજી ખાસિયત કે અહીં રોગ જીવાત?
રોગ જીવાતમાં હા, એક એ બાજુમાં બે ખેતર છે, એની અંદર તુવેરનું વાવેતર હતું, એ બંને બળી ગઈ.
હમ
પણ આની અંદર પાણી ભરાઈ રહે બધું છે. મને એમ જ હતું કે બળી જશે બળી જશે, એટલે અમે થોડું બહુ એડવાન્સ તૈયારી કરીને મેં અંદર પાછી પૂરીએ છે, પણ મારે ક્યાંય બરી નહીં આખા ખેતરમાં.
હમ
ખાલી એક જ ખાડો એવો હતો કે એની અંદર બળી જાય, બાકી બીજા બધા ટકાઉ હોય. નકર મને એમ હતું કે આખા ખેતરમાં ઉપડી જશે, પણ ઉપડી નહીં એમ.
ખેતર વહી જશે. હા,
એટલે પાણીની સામે તો ખરી જ એમ. બીજી અન્ય વેરાયટીઓ બળી જશે, પણ ફૂલે પુષ્પા એક એવી વેરાયટી છે, મેં વાવી છે ખુદે, એટલે કહું કે પાણીની સામે ચોમાસાની અંદર ફૂલ ઊભી રહેશે એમ, જવાનો કોઈ પ્રશ્ન નથી બીજો એમ.
ત્યાં સુધી મને રજા આપો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ધન્યવાદ.